રે આવીને સ્વામીના ચરણે નમે. હે નમનો કરે વારંવાર સ્વામી અમારા. આજ સતી રે આવીને સ્વામીના ચરણે નમે. આ સતીના બોલાવ્યા સ્વામી કે અવગુણ હે અમાર સુરે કલાયા સ્વામી અમારા. સતીના બોલાવ્યા સ્વામી કે અવગુણ એવા તમે રે ગયા તા સ્વામી નગર બજાર. હે બોલે દીધા કરવા તમને સ્વામી અમારા. આજ તમે ગયા તા સ્વામી નગર બજાર.
ના
એવા નહીં રે બોલો તો સ્વામી મારા જીવડો મુંજા.
હા સતી.
હે નહીં બોલો જાશે પલમાં મારા પ્રાણ સ્વામી અમારા. આજ નહીં રે બોલો તો સ્વામી મારા જીવડો મુંજા.
નારાયણ.
એવા કહો ને સ્વામીના મુખ કેમ ઉદાસ જણા? એ કરો સ્વામી તમાર દિલડાની વાત, સ્વામી અમારા. આજ કહો ને સ્વામીના મુખ કેમ ઉદાસ જણા?
હરે આજ રાજા કહો ને સતી તમ સાંભળો રે.
હા સ્વામી.
એ કરું આજ મારા દિલની વાત, રાજા કહું ને રાણી માર સાંભળો રે. આજે વાવણીએ જાતા રે ખેડૂતો પાછા રે વરે.
હા સ્વામી.
આજે આણા વારવા જાતા રબારી પાછા રે વરે. એ સતી માર સુકન ના લે કોઈ ખાવું રે પીવું રે, સતી મન ગમતું નથી.
અરે નહીં રાજા, આવું ન બોલો સ્વામી.
એ નથી ગમતું પોકરણ ગઢનું રાજ, જીવવા તારે મરવું મન વાલું રે લાગે. અરે આજ આપણી રયત સતી મન મેણા રે બોલે.
અરે નહીં સ્વામી.
એ મેણલા સહના આપણી રાયત આજ મન મેણા રે બોલે. એ બૈડો યા તો વાજીયો આવતા દીવા તારે મરવું મન પ્યારું રે લાગે.
અરે નહીં સ્વામી, હવે વેણ ન બોલો મારા નાથ.
હે બેડલા સહારા દીવા તારે મરવું વાલું રે લાગે. હા સતી.
અરે નહીં સ્વામી, આપ શું બોલો છો સ્વામી?
સત્ય વાત છે રાણે.
નહીં સ્વામી.
આજે આણોલા વારવા જતા રબારી ભાઈ પાછા વળે છે. આજે વાવણી વાવવા જતા ખેડૂત ભાઈ પાછા વળે છે. સતી, કોઈ મારું સુકન લેતું નથી. આજે વાંજ્યો કહી કહી મને બોલાવે છે રાણી.
નહીં સ્વામી. અરે સ્વામી, આજે આપ કહો છો કે વાવણી જતા ખેડૂત ભાઈઓ પાછા વળી ગયા સ્વામી?
સત્ય વાત છે સતી.
સ્વામી, આજ આપ કહો છો કે આણોલે જાતા રાયકા ભાઈઓ પણ પાછા વળી ગયા સ્વામી?
હા સતી.
અરે નહીં સ્વામી, આજ કદાચ કદાચ આપને કાને સાંભળો ફેર થયો છે સ્વામી.
નહીં સતી.
હા સ્વામી, તો આજે સતી કહે અને આપ સાંભળો સ્વામી.
હા સતી, જે હોય તે સત્ય કહો મને.
હે સતી મિલાણ રે, એ કહે રે સ્વામી તમે સાંભળો એ જી હો જી. એ કરું સ્વામી મારા દિલડા.
હા સતી, જે હોય તે મને સત્ય જણાવો.
લીલા રે, એ કહે રે સ્વામી તમે સાંભળો એ જી હો જી.
એવી લાસાને એ લક્ષ્મી રે બને મારી દીકરી એ હો.
હા સતી, જાણું છું લાસા લક્ષ્મી આપણે દીકરી છે.
એ સગુણા છે હૈયા કેરો માર એવી લાસા એ કર્યું સ્વામી મારી આંગણે રમે હો.
હા મોજ હા. હા સતી.
અરે સ્વામી, આજે લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરીઓ મારે આંગણે રમે છે સ્વામી.
હા રાણી.
આજે કઈ રીતે આપણે વાંઝ્યા કહેવાય સ્વામી?
તો સાંભળો સતી, આજે હું કહું ને તમે સાંભળો, તમારે સમજવામાં કોઈ ફેર છે.
જરૂર સ્વામી.
આવું રાજાના હે કહું ને રાણી તમે સાંભળો રે હોજી હોજી. એ કરું માર દિલડાની આવી વાત.
હા સ્વામી.
આવું રાજા કહું ને સતી તમે સાંભળો રે હોજી હોજી. આવી દીકરીઓ જાશે રે સૌ સૌ સાસરે રે હોજી હોજી.
હા રાજા.
એ નથી આપણે ખોડાનો કુંદરો.
ના
હા સ્વામી.
આજ એવી રે રીતે રે આપણે વાંજિયા રે હોજી હોજી. હા સતી.
હા સ્વામી.
આપ કહો છો કે જગદંબાની ઝાંખી પાડે એવું ત્રણ ત્રણ દીકરી લાસા, લસીની સગુણા.
હા સ્વામી.
આપ કહો છો કે આપણા આંગણે રમેલી છે સતી, તો સાંભળો સતી, આજે દીકરી તો પારકા ઘરની આસ કહેવાય રાણી. આજે પરણાવો અને કાલે પોતપોતાના સાસરે ચાલી જાય સતી. આજે આપણા આંગણે જો એક બાડો કે બોબડો, લૂલો કે લંગડો એક પુત્ર હોત તો આપણી પોકરણગઢની ગાદી આમનામ જળવાઈ જાત. નહીતર આપણે બેયના ગયા પછી આ પોકરણગઢની ગાદીને મણમણા તાળા લાગે. હસ્ત મુખે મને રજા આપો. કાશી વિશ્વનાથ જઈ ભોળાનાથનું તપ ધરીને પુત્રનું વરદાન મળીને જલ્દી પાછો આવું.
હા સ્વામી. અરે સ્વામી, આજ સુધી મને પણ એમ હતું સ્વામી
સત્ય વાત છે રાણી.
કે આજે મારા રાજની અંદર કાંઈ ઘટતું નથી સ્વામી. પણ આજ સ્વામી, આજ મારા દલડાની વાત કરું સ્વામી. સાંભળો સ્વામી.
કહો રાણી.
ઓ દલડાની વાત કરું, મનડાની વાત. ઓ દલડાની વાત કરું, મનડાની વાત. સાંભળ મારા, સાંભળજો દલડાની વાત.
હા સતી.
સ્વામી મારા, સાંભળજો મનડાની વાત.
હા રાણી, જે હોય તો મને સત્ય કહો.
સૌથી સોનાના રાજા પારણા આપણે, નથી માર પારણે ઝૂલનાર મારા રાજમાં.
હા રાણી, જાણો છું.
સોનાના રાજા પારણા આપણે, નથી માર પારણે ઝૂલનાર મારા રાજમાં. ઓ તું કરું મારા દલડાની વાત, હું કરું મારા મનડાની વાત. સ્વામી મારા, સાંભળજો મનડાની વાત. સ્વામી મારા, સાંભળજો દલડાની વાત.
સાવરે સોનાના રાજા ગાદી આપણે નથી, મારા ગાદીએ બેસનાર મારા રાજમાં.
હા રાણી, બધું જાણું છું.
સાવરે સોનાની રાજા ગાદી આપણે નથી, મારા ગાદીએ બેસનાર મારા રાજમાં. ઓ કરું મારા દલડાની વાત, હું તો કરું મારા મનડાની વાત. સ્વામી મારા સાંભળજો મનડાની વાત, સ્વામી મારા સાંભળજો દલડાની વાત. સવારે લાખના રાજા ઘોડલા આપણે નથી, મારા ઘોડલે બેસનાર મારા રાજમાં.
હા રાણી.
સવારે લાખના રાજા ઘોડલા આપણે નથી, મારા ઘોડલે બેસનાર મારા રાજમાં. ઓ કરું મારા દલડાની વાત, હું કરું મારા મનડાની વાત. સ્વામી મારા સાંભળજો દલડાની વાત, સ્વામી મારા સાંભળજો મનડાની વાત, સ્વામી મારા સાંભળજો દલડાની વાત. હા રાજન.
અરે રાણી.
આજે સાવ સોનાના પારણા છે રાજન.
સત્ય વાત છે રાણી.
પારણે ઝૂલણાનું મારે કોઈ નથી સ્વામી.
હા જાણું છું રાણી.
અરે સ્વામી, આજે સાવ સોનાની ગાદી છે રાજન.
હા રાણી.
પણ આજે ગાદીએ બેસનારે કોઈ નથી મારા નાથ.
સત્ય વાત છે રાણી.
હા સ્વામી.
અરે રાણી.
હા સ્વામી.
તમે બધું કહો સત્ય છે. આજે આપણી રૈયત આપણું ને આપણું અન્ન ખાય અને આજે મને ડગલે ને પગલે મેણા બોલી રહી છે. હસ્તે મુખે મને રજા આપો. કાશી વિશ્વનાથ જઈ ભોળાનાથનું તપ ધરી અને પુત્રનું વરદાન મેળવી જલ્દી પાછો આવું, નહીતર એક દિનને સમય આ પોકરણગઢની ગાદીને મણમણના તાળા દેવાઈ જાય.
ભલે સ્વામી.
હા રાણી.
આપ રાજી ખુશી વનમાં જાજો સ્વામી, પણ અત્યારે આપણી દીકરી સગુણા 16 વર્ષના થઈ ચૂક્યા છે સ્વામી.
સત્ય વાત છે રાણી.
તેમના વ્યવસાય કરી આપ રાજી ખુશી વનમાં જજો સ્વામી.
અરે સતી.
હા સ્વામી.
આપણે દીકરી સગુણાના તો લગ્ન કરી આપો.
હા સ્વામી.
હા સતી, તમને પછી માયા મોહનો લાગજો જઈ મને તમે હસતા મુખે એક નાનું એવું વચન આપો કે દીકરી સગુણાના લગ્ન કર્યા પછી પલ ભાર એક ઘડી રાજની મેલની અંદર નહીં રોકો.
અરે સ્વામી, હું પણ એક રાજપૂતાણી છું સ્વામી.
સતી વાત છે રાણી.
છતાં પણ હું મારા જમણા હાથનું તમને વચન આપું છું સ્વામી.
હા રાણી.
કે આજે દીકરીને વળાયા પછી આજે એક મિનિટ પણ હું તમને રોકીશ નહીં સ્વામી.
જોજો સતી.
હા સ્વામી.
આ તમારા વચનનું ભંગ ન થાય એટલું ધ્યાન રાખજો રાણી.
અરે નહીં સ્વામી.
હા વીરા પ્રધાન.
કહો મહારાજ.
આપણા રાજની અંદર કોઈ ગોરદેવને બોલાવો.
ભલે મહારાજ. અરે આજે પરધન બોલાવે ગોરદેવયા રે. આવતા રાજ તે દરબાર, પરધન બોલાવે ગોરદેવયા રે.
કે એવા રોડા પરધાન એ બોલાવે ગોરદેવ આવે આરે.
આવો ગુરુદેવ.
કે આવ્યા રૂડા રાજને દરબાર, પરધાન એ બોલાવે ગોરદેવ આવે આરે. તેરા પૂરે પડા વીરા કામ, પરધાન એ બોલાવે ગોરદેવ આવે આરે. અરે વીરા પ્રધાન, કોઈ દિવસ ને આ રાજમાં બોલાવવાનું કારણ?
અરે કામ મહારાજાને પડ્યા છે ગુરુદેવ.
અરે જય થાઓ પોકરણગઢના રાજા, તમને જય થાઓ.
જથાઓ ગુરુદેવ.
અરે મહારાજા, આ રાજમાં બોલાવવાનું કારણ?
અરે મારા ગુરુદેવ, તમને રાજમાં બોલાવવાનું કારણ તો એટલું જ છે કે આજે મારી સગુણા 16-16 વર્ષના ઉંમર લાયક થઈ ગયા છે. તેમનો વૈસાડ કરવાનો તો આપણે શ્રીફળ લઈને જવાનું છે.
બરોબર છે મહારાજા, આજ ક્યાં જવું ને ક્યાં ના જવું એ પણ કઈ સંભળાવો.
તો સાંભળો મારા ગુરુદેવ. આવું દેશ રે જાજો રે ગોરદેવ, પરદેશ જાજો જો. આવા સારે જાજો રે ગોરદેવ પરદેશ જાજો જો, આવું એક રે એ ન જાતા પિંગલ ગઢ રે ગોરદેવજી.
એવા દેશ રે એ જોયા પરદેશ જોયા તો.
હા ગોરદેવ.
એવા એક જ રે જોયા પિંગલ ગઢ રે અજમલ રાય. આવા દેશ રે એ જાજુ રે અજમલ રાય પરદેશ જાતો જો. આવા એક જ રે જાસુ પિંગલ ગઢ રે અજમલ રાય.
અરે પ્રધાન.
હા મહારાજ.
આપણા ગોરદેવનું શ્રીફળને કંકાવટી થારે આવો.
ભલે મહારાજ.
અરે મહારાજા, તમારે પણ મારી એક વાત માન્ય રાખવી જોશે મહારાજા.
કહો મારા ગોરદેવ.
અરે મહારાજા, હું શ્રીફળ જ્યાં જ લઈ આવું એ તમારે માન્ય રાખવું પડશે મહારાજા.
હા ગોરદેવ, તમે જ્યાં શ્રીફળ કહો માન્ય રાખીશ.
એવા રોડા હરખે યો મંગે ગોરદેવ હાલે આરે.